અ, ટેક્સની અંદર સાહેબ આપે જે જાહેરાત કરી છે, શું સ- સમગ્ર વિગત છે?
મહાનગરપાલિકા બન્યા પછી પ્રથમ બજેટમાં અમ, નડિયાદ મહાનગરપાલિકા દ્વારા લોકોની સુખાકારી માટે અને લોકોને રાહત રહે તે માટે અ, સૌપ્રથમ તો અમે જૂના બાકીદારો છે એમના માટે એક સ્કીમ એવી લાવ્યા છીએ કે એક ત્રણ પચીસથી ત્રીસ ચાર પચીસ સુધી બે મહિનાનો સમય આપ્યો છે, જેમાં બાકીદાર પોતાની રકમ એક સાથે ભરે તો એની ઉપર દસ ટકા રિબેટ આપવાનું નક્કી કર્યું છે અને ત્યાર પછી ત્રીસ ચાર પચીસ સુધીમાં જો નહીં ભરે તો પછી અમે અઢાર ટકા વ્યાજ સાથે એ રકમ વસૂલ કરશું. આ ઉપરાંત આગોતરા આયોજનના ભાગરૂપે જો કોઈ પોતાનો ટેક્સ એડવાન્સમાં જમા કરાવે છે તો એના માટે પણ એક માર્ચથી, સોરી, એક એપ્રિલથી ત્રીસ છ ત્રીસ જૂન સુધી આવતા વર્ષનો ટેક્સ જો કોઈ જમા કરાવે છે એડવાન્સમાં તો એની ઉપર પણ વધારાનું દસ ટકા રિબેટની અમે જાહેરાત કરેલી છે.
આપના દ્વારા અ, શું અપીલ કરવા માંગશો?
અને નડિયાદ મહાનગરપાલિકા દ્વારા હું જાહેર જનતાને અને નડિયાદના શહેરીજનોને વિનંતી કરીશ કે આપના ટેક્સના પૈસાથી જ આ નગરપાલિકાનો વહીવટ ચાલે છે અને એના થકી જ અમે કામો કરી રહ્યા છીએ, તો આપની જે કોઈ બાકી રકમ છે એ ભરી જવા વિનંતી છે અને એડવાન્સ ટેક્સની જે સ્કીમ લાવ્યા છીએ એની ઉપર દસ ટકા રિબેટનો પણ લાભ લેવા માટે વિનંતી છે. જે કોઈ બાકીદારો નહીં ભરે એના માટે એક પાંચ પછી અમે, એટલે કે પહેલી મે પછી કડકાઈથી વસૂલાતના પગલાં લઈશું.